કરનારો ઝડપાયો.
હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 2 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મધરાતે રાજ્યના ચારેય ઝોનમાં કમોસમી વરસાદ વરસ્યો, જેમાં અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં વરસાદ પડતા અનેક વીજપોલ અને વૃક્ષો ધરાશાયી થયા છે. જ્યારે કેટલાક જિલ્લાઓમાં વહેલી સવારથી ફરીથી વરસાદ શરૂ થયો છે. મહીસાગર જિલ્લાના ખાનપુરના ભાદ્રોડ ગામે મકાન ધરાશાયી થતા ખેડૂતનું મોત થયું છે.
રાજ્યમાં કોરોના ધીમે ધીમે પગપેસારો કરી રહ્યો છે. રાજકોટ શહેરમાં આજે વધુ પાંચ કોરોનાના કેસ નોંધાયા છે. આજના નવા કેસ સાથે રાજકોટમાં કોરોનાના કુલ કેસનો આંકડો 16 પર પહોંચી ગયો છે, જેમાંથી 15 કુલ કેસનો આંક વધુ
કેન્દ્ર સરકાર તરફથી મોકડ્રીલ મોકૂફ રાખવાનો નિર્ણય કરાતા ગુજરાત સરકારે આવતીકાલની મોકડ્રીલ સ્થગિત રાખી છે. વહીવટી કારણોસર ઓપરેશન શિલ્ડ મોકૂફ રાખવામાં આવ્યું છે. જો કે આગામી સમયમાં નવી તારીખ જાહેર કરવામાં આવી શકે છે. ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાન સામે તણાવ વધવાની શક્યતાને જોતા 7મી મે દેશના સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટમાં
વડોદરામાં અમેઝ કાર ચાલકે પૂરપાટ ઝડપે કાર ચલાવી એક્ટિવા 50 વર્ષ
દુનિયાભરમાં ફરી એકવાર કોરોનાના કેસ વધી રહ્યા છે. ભારતમાં અત્યાર સુધીમાં કોવિડ-19ના ચાર નવા સબ વેરિયન્ટ મળી આવ્યા છે. આઈસીએમઆર મુજબ LF.7, JFX, JN.1 અને NB.1.8.1 sub variant સામેલ છે. આમાં LF.7 અને NB.1.8.1 નવા છે. આ સાથે ભારતમાં કોરોનાના 1000થી વધુ સક્રિય કેસ છે. કોવિડ-19ના આ બે નવા વેરિયન્ટ કેટલા ખતરનાક છે અને શું વધતા કેસ મહામારી તરફ ઇશારો કરી રહ્યા છે? જાણીશું આજના કામના સમાચારમાં. NB.1.8.1 અને LF.7 બંને ઓમિક્રોન ફેમિલીના સબ વેરિયન્ટ છે, જેમાં કેટલાક નવા સ્પાઇક પ્રોટીન મ્યુટેશન મળી આવ્યા છે. આ મ્યુટેશનના કારણે આ વેરિયન્ટ્સ ઝડપથી ચેપ ફેલાવી શકે છે. ચીન સહિત અન્ય એશિયન દેશમાં કોવિડના વધતા કેસમાં આ વેરિયન્ટ જોવા મળે છે. આઈસીએમઆર મુજબ આ બે સબ વેરિયન્ટના મોટાભાગના કેસ હળવા દેખાઈ રહ્યા છે. તેમ છતાં આ વેરિયન્ટ નવજાત શિશુઓ અને નાના બાળકો, 60 વર્ષથી વધુ ઉંમરના લોકો, નબળી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા લોકો, સગર્ભા સ્ત્રીઓ, અસ્થમા, ડાયાબિટીસ અને હૃદય રોગના દર્દીઓ તેમજ કોઈ પણ ગંભીર રોગથી પીડાતા લોકો માટે જોખમી હોઈ શકે છે.